નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming and Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આ છે અમારું જીરું બ્લોક નંબર 1ની અંદર ને જીરું હવે આવી ગયું છે પાક ઉપર ને દાણો કમ્પ્લીટ ભરાય અને પીળો પડી અને પાકી ગયો છે. અને આજે તારીખ છે 1 ફેબ્રુઆરી 2026. તો મિત્રો, આજે જીરાના દિવસો કહીએ તો આ જીરાના દિવસો 3 મહિનામાં 12 દિવસ ઓછા છે. જેમ કે આવતી 12 તારીખે 3 મહિના પૂરા થઈ જાય છે આ જીરાના, અને આવતી 12 સુધીમાં કમ્પ્લીટ પાકી અને જીરું ઉપાડે એવું થઈ જશે, એટલે કે પાક પડી જશે. તો મિત્રો, કઈ રીતનું જીરું છે અને આજ દિવસ સુધી અમે જે આની અંદર માવજત લીધી દવાની, શરમીના નિયંત્રણ માટે, દાણા હારા બને એના પોષણ માટે જે કાંઈ અમે આની અંદર માવજતને છંટકાવ લીધા એનું રિઝલ્ટ બતાવશું અને કઈ રીતના દાણા છે અને કેવું જીરું છે એ બધું જ આ વિડીયામાં બતાવશું. અને આ વિડીયાની અંદર આ બ્લોક નંબર 1નું જીરું બતાવશું, કારણ કે આમાં બ્લોક નંબર 2નું જીરું બતાવવા જઈશું તો વિડીયો વધારે લાંબો થઈ જશે, તો તમારે જોવામાં ખોટો ટાઈમ લાગે, એટલે વિડીયો નાનો રહે એટલા માટે બ્લોક નંબર 1નું જીરું આ વિડીયામાં બતાવશું. અને વ્યવસ્થિત દાણા કઈ રીતના બન્યા છે અને પૂરેપૂરી માહિતી સાથે જીરું બતાવશું. તો વિડીયો પૂરેપૂરો જોજો અને બ્લોક નંબર 2ના જીરાનો આની પછીના વિડીયામાં આવશે, એ વિડીયો અલગથી બનાવશું, કારણ કે એકમાં બધું બતાવ્યું તો વધારે લાંબો થઈ જાય વિડીયો. તો નાના વિડીયામાં બધી જ માહિતી સરખી વ્યવસ્થિત મળી જાય એટલા માટે બ્લોક નંબર 1નું જીરું જ આ વિડીયામાં બતાવશું અને વિગતવાર સમજાવશું. તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો, દાણાની જો વાત કરીએ તો દાણા તમને બતાવશું. આવી રીતનો કમ્પ્લીટ દાણો ભરાઈ ગયો છે વ્યવસ્થિત, અને થોડો સૂર્યપ્રકાશ કેમેરા સામે આવતો હોય એટલે થોડુંક ક્લિયરિટીમાં ઝાંખું દેખાશે. હરખો દાણો બતાવે એવી કોશિશ કરીશ. આવી રીતનું જે મેં આ દાણા પકડી રાખ્યા છે, ફૂમકા દોડવા, તો કમ્પ્લીટ દાણો બધો જ એક જ સરખો ભરાઈ ગયો છે. આમાં નાના મોટો દાણો પણ નથી. જેમ કે પ્રશ્ન એવો બનતો હોય છે જીરામાં કે આજે દાણાનું દોડવું છે તો આમાં જેટલા ફૂલ આવ્યા હોય એટલા દાણા બધા જ ફૂલના ન બનતા હોય, અમુક ફૂલ ખાલી રહી જાય. પણ હું જે તમને બતાવવાની કોશિશ કરી રહ્યો છું, આમાં ફૂલ જે આવેલા છે એના દાણા બધાય બની ગયા છે આવી રીતના, જેમ કે ખાલી ફૂલ નથી ગયા આમાં. અને પછી જે આ અમુક તમને રજ ચોટેલી જોવા મળે એ તો આ દાણાની ઉપર જે ફૂલ સુકાઈ ગયેલું હોય એ હું જે આ આંગળીઓ ફેરવું છું એમાં એ ફૂલની રજ છે. બાકી આ જે દાણા છે એ તમને વિગતવાર આવી રીતે બધા જ કમ્પ્લીટ છે. આમાં દાણાના ફૂલનું જે ફૂલ આવે, ફૂલનું ડીટીયું કોઈ પણ ખાલી નથી રહ્યું. જેટલા ડીટીયા છે ફૂલના એનો બધાનો દાણો આવી રીતનો બની ગયો છે, જે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, બધા જ છોડની અંદર આવી રીતના દાણા કમ્પ્લીટ ભરાઈ ગયા છે અને દાણો ખાલી પણ નથી રહ્યો આવી રીતનું. તો મિત્રો, આની અંદર વધારાની કોઈ બીજી માવજત પણ લીધી નથી. એર્ગોન સાથે જે એર્ગોનનું સારું રિઝલ્ટ મળે અને શરમી આવે જ નહીં એના માટે કુમાસીન સાથે આપ્યું હતું, એડ કર્યું હતું એર્ગોન સાથે, અને એર્ગોનનું માપ રાખ્યું હતું 22 ml. કારણ કે જે એર્ગોનના પેકિંગ આવતા હોય એ આપણે ગ્રામની દ્રષ્ટિએ જો પંપની ગણતરી કરીએ તો આપણે પંપ થતા હોય એ પ્રમાણે જો આપણે 20 ml કે 25 ml નાખ્યું તો પંપમાં આપણે વધઘટ થાય અને ડોઝ થોડોક આગા પાછો થાય દવાના જે આપણે જથ્થો આવ્યો હોય એનો. આ છે નીચેના માળના ડોડવાની એના દાણા, આ છે એની ઉપરનો માળ, બીજો માળ, પહેલો ડોડવો જોયો આપણે, એ છે નીચેના માળનો ડોડવો. તો મિત્રો, આપણે જેમ વરિયાળીના દાણા બન્યા હોય એ જ રીતની આ જીરાની વરિયાળી બની ગઈ છે, તો એટલે કે દાણા કમ્પ્લીટ ભરાઈ ગયા છે. અને આખે આખા બ્લોકની અંદર આ જ પોઝિશનમાં જીરું છે, વ્યવસ્થિત છે, ક્યાંય શરમીનો એટેક થયો નથી. જેમ કે થોડો ઘણી અસર આમાં દેખાતી, એટલે શરમીના છંટકાવ તો અમે 8થી 10 દિવસે લઈ જ લેતા. અને હવામાન ફરતું હોય, ઝાકળવાળું અથવા વાદળછાયું થાય, ભેજવાળું હવામાન થઈ જાય, ત્યારે શરમી આગળ વધવાનું અથવા શરમીનો એટેક આવે એવી પોઝિશન બનતી હોય છે જીરાની અંદર કોઈ પણ ખેડૂતને. તો આપણે સમયસર છંટકાવ લીધો હોય અગાઉથી જ તો શરમી ન આવે. અને હું તમને બતાવીશ કે અમારે એમાં શરમી નથી આવી એવું નથી, આવી રીતની અસર પહેલેથી જ અમુક ડોકામાં જોવા મળતી. આ એક જ છોડની અંદર આવી રીતની આ ડોકામાં શરમીની અસર છે. તો મિત્રો, આવી રીતની શરમીની અસર ક્યારે જોવા મળે કે આપણે હવામાન બગડે અને વાદળછાયું થાય અથવા ઝાકળ આવે ત્યારે શરમીનો આવી રીતનો એટેક આગળ વધતો હોય છે. તો સમયસર છંટકાવ લઈ લીધો હોય તો આ છોડની અંદર તમે જોઈ રહ્યા છો, આ બીજા ડાળીઓમાં અથવા દાણામાં કે ફૂમકામાં ક્યાંય પણ શરમીનો એટેક આગળ નથી વધ્યો. એક જ ફૂમકામાં લાગ્યો અને આવી રીતનું આપણને જોવા મળે ત્યારે આપણે છંટકાવ સમયસર જલ્દીથી લઈ લઈએ, મોડું ન કરીએ એક ટકનું, તો જ આવી રીતનું રિઝલ્ટ મળે. બાકી આજ તમે શરમીની અસર ભાળી અને એમ થાય કે હવે કાલે દવા લઈ આવી અને છંટકાવ લઈ લઈશું, તો મિત્રો એક ટક અથવા એક રાત જો ખરાબ હવામાનમાં જીરાની જાય તો આજે એક ડોકામાં છે પણ એ આખા છોડમાં ફેલાઈ જાય. એક ટક જાય કાં 8થી 10 કલાક અથવા 12 કલાક જાય, એટલા સમયમાં શરમીનો એટેક વધી જતો હોય છે. પણ આજે હું તમને દાણા બતાવી રહ્યો છું, ફૂમકું દાણાનું. આ એ જ છોડની અંદર છે કે જેમાં શરમીની અસર આ એક ડોકામાં થયેલી છે. તો મિત્રો દવાનું રિઝલ્ટ સારું એવું મળ્યું છે. શરમીનો એટેક વધારે આની અંદર થવા જ નથી દીધો. અસર હતી, હવામાન બગડે એટલે અસર થાય, પણ જો આપણે દવા છાંટેલી હોય તો શરમી આગળ વધે નહીં અને શરમીનો ફેલાવો પણ વધારે ન થાય, કારણ કે હવા દ્વારા ફેલાતો રોગ છે આ અલ્ટરનેરિયા બ્લાઇટ નામનો આ રોગ છે, કાળી શરમી, જે ફૂગજન્ય રોગ ગણાય પણ હવાથી ફેલાતો ગણાય. જે હવામાન ભેજવાળું હોય અને આ એક જગ્યા ઉપર કદાચ શરમીની અસર થઈ હોય અને થોડાકમાં શરમી દેખાતી હોય, જેમ કે અમારામાં નથી દેખાતી, પણ અમુક અમુક ખેડૂત મિત્રોને એવા ડાઘા પડી ગયા હોય થોડાક વામાં શરમીનું, તો જેવું હવામાન બગડે, હવામાનમાં ભેજ આવે એટલે એ ડાઘા વધવાનું ચાલુ થાય. અને જો સમયસર છંટકાવ ન લેવાય અથવા છંટકાવ લીધો હોય અને જો દવાનું રિઝલ્ટ ન મળે તો શરમીનો રોગ એવો છે કે આખે આખા ખેતરની અંદર ફેલાઈ જાય, આમ હોહરો જ નીકળી જાય. આ સાઈડથી પવન હોય તો પવન વેગે એ રોગ આખા ખેતરમાં ફેલાઈ જાય. પણ અમારે આમાં એવું નથી થયું. ને આ તમને બતાવું, જે આપણે બીજી જગ્યાએ આવીને પણ તમને દાણા બતાવી રહ્યો છું. આવી જ રીતના દાણા આખે આખા બ્લોકની અંદર છે અને આખા જ બ્લોકની અંદર આવી રીતનું જીરું પણ એક ધારું છે કે ક્યાંય શરમીની અસર થયેલી, જે તમને આમાં કલર ચેન્જ ક્યાંક ક્યાંક થોડો ઘણો દેખાશે એ જમીનનો પ્રકાર અને ક્યાંક અમુક જગ્યાએ જમીનમાં ભેજ વધારે રહેતો હોય, કારણ કે અમારા જમીન એક સરખી નથી, હાંધાવાળી, કે નીચે એક વેંત આપણે ખોદવી તો અમારે ટાસ આવી જાય, પથ્થર આવી જાય. એટલે અમુક જગ્યાએ પથ્થર હોય નીચે તો ત્યાં જલ્દી ભેજ સુકાઈ જતો હોય છે, તો ત્યાં વધારે ભૂખરું જીરું પાક ઉપર આવી જાય. અને ક્યાંક ટાસ હોય અથવા ભેજવાળો ટાસ હોય તો ત્યાં છોડ અમુક થોડાક લીલાશ પડતા જણાય. અને જે આ ઉપરના ડોકાના જે આ પાન છે એ પાક ઉપર આવી ગયા એટલે એ ભૂખરા રંગના થઈ જાય. તો જે છોડ પાક ઉપર આવેલા હોય એના પાન અને ડોકા ભૂખરા રંગના થઈ ગયા હોય એટલે તમને થોડુંક આમાં ક્યાંક ક્યાંક અમુક છોડ કલર ચેન્જ દેખાશે, જેમ કે કલરમાં ફેરફાર. અને હજી અહીંયા પણ તમને હું શરમીની અસર બતાવું. આ જે ફૂમકું છે આમાં શરમીની અસર થયેલી જ્યારે હવામાન બગડે અથવા ઝાકળ આવે ત્યારે. તો મિત્રો એવા સમયમાં અમે છંટકાવ સમયસર લઈ લેતા એટલે કાંઈ વાંધો નથી આવ્યો. એ એક જ સો આ જે ફૂમકું છે આની અંદર 5થી 6 દાણા ડેમેજ થયેલા છે, બાકીના દાણા છંટકાવ સમયસર લેવાઈ જાય એટલે એના એ જ ફૂમકામાં અમુક દાણા બસી પણ ગયા છે, રહી ગયા છે. અને સાઈડમાં બીજા ફૂમકામાં પણ શરમી આગળ વધી નથી અને કમ્પ્લીટ આખે આખો છોડ આવી રીતનો તંદુરસ્ત અને તંદુરસ્ત દાણા અને પાક ઉપર દાણા છે, સારો એવો પાક આવ્યો છે આવી રીતનો. તો મિત્રો જીરુનો સારો એવો પાક આવ્યો કેમ ગણાય કે જે આ દાણો છે એ કમ્પ્લીટ પૂરેપૂરો ભરાઈ જાય, જેમ કે આવી રીતનો કમ્પ્લીટ પૂરેપૂરો દાણો ભરાઈ જાય અને જેમ કે વરિયાળીના દાણા જેવો ટબ્બા જેવો દાણો થઈ જાય એટલે જીરાનો પાક સારો આવ્યો ગણાય. અને ટબ્બા જેવો દાણો થયા પછી દાણો પીળાશ ઉપર આવે, પીળો થાય. તો કોઈ પણ વસ્તુ પાકે એટલે પીળો કલર આવતો હોય છે, તો પીળો કલર આવે એ જ સારો એવો પાક ગણાય. અને ત્યાર પછી આ જે દાણો પીળો થયેલો હોય આ સમય જતાં ભૂખરા રંગનો એટલે કે ખિસકોલી કલરનો, કથ્થઈ કલરનો દાણો, આપણે કઈ ખિસકોલી કલરનો, એ રીતનો દાણો થઈ જતો હોય છે સારો એવો પાક આવે ત્યારે. જે તમે જોઈ રહ્યા છો આવી રીતનો ઓરિજિનલ કલર દાણાનો ત્યારે જ આવ્યો ગણાય કે સારું એવું જીરું પાક માથે હોય ને આ દાણો જ્યારે પાકીને હુકાશે ત્યારે કમ્પ્લીટ ખિસકોલી કલરનો દાણો થઈ જશે. પણ ક્યારે થાય કે આ જે જીરું પાક ઉપર છે અને હવામાન સારું રહે, તડકા ન પડે, ઝાકળ ન આવે તો જ ખિસકોલી કલરનો દાણો થાય. અને જો ઝાકળ આવે અને તડકા મળે પડવા તો આ દાણો રતાશ ઉપર થઈ જાય. તો મિત્રો, રતાશ ઉપર દાણો ન થાય, તડકા પડે કે ઝાકળ આવે, રતાશ ઉપર દાણો ન થાય એના માટે પણ આ જીરાની અંદર જો હવામાન ફરે, બગડે હવામાન, ઝાકળ આવે કે તડકા પડે, તો એવા હવામાનમાં આ જે જીરું છે આ પોઝિશનમાં પાક ઉપર અવસ્થામાં, તો આમાં પણ હવામાન ફર્યું હોય ને ઝાકળ આવતો હોય તો આમાં હજી એકાદ છંટકાવ આપણે લેવો પડે. જેમ કે શેનો લેવાનો કે ભાઈ હવે આમની અંદર જો વધારે ઝાકળ આવતો હોય એવી, તો આપણે જે ફૂગનાશક કાળી શરમી માટે વાપરતા હોય એનો જ છંટકાવ લઈ લેવાનો. અને ઝાકળ ન આવતો હોય ને તડકા મીણ્યા હોય પડવા, તો આપણે શરમીનો એટેક તો વધારે આગળ ન વધે, તો દાણાનો કલર લાલ ન થઈ જાય, રાતડીયો રોગ ન આવી જાય, દાણો લાલ થઈ જાય, એ રોગ ન આવે એના માટે આપણે કોઈ પણ હળવી દવા એટલે કે ઓછા ખર્ચે છંટકાવ થઈ જાય અને જે સસ્તી દવા આવતી હોય ફૂગનાશક છે કોઈ, એ રીતની આપણે કોઈ એક્ઝાકોનાઝોલ છે, ડાયથનિયમ 45 છે, બાયરનું એન્ટ્રાકોલ જે પ્રોપિનેપ 70% આવે છે એ છે, એવી રીતના આપણે કોઈ પાવડર ફોર્મમાં છે અથવા કોઈ પણ પ્રવાહી ફોર્મમાં જે સસ્તી દવા આવતી હોય ફૂગનાશક, એનો છંટકાવ લઈ લઈ તો આની અંદર જે તડકા પડવાથી જે દાણો લાલ થઈ જતો હોય, જેમ કે આપણે રાતડીયો રોગ કહીએ, એ રોગ એટલા માટે આવે કે જે આ દાણો પાક ઉપર છે અને દાણાની અંદર હજી ભેજ છે, તો તડકો પડે એટલે ભેજ જલ્દી સુકાઈ જાય અને દાણો પૂરો પાકે નહીં, એટલે દાણાનું કલર શાઇનિંગ પૂરું ન આવે. તો અમે દર વર્ષે દાણાના કલર શાઇનિંગ માટે એટલે કે કલર જળવાઈ રહે અને લાલ દાણો ન થઈ જાય એના માટે અમે હળવી દવા ફૂગનાશક બાયરનું એન્ટ્રાકોલ જે પાવડર ફોર્મમાં આવે છે પ્રોપિનેપ 70%, એ અમે દર વર્ષે વાપરવી છીએ. ઓણ સાલ પણ હજી હવામાન ઠંડુ છે, તડકા હજી નથી બહુ પડતા, અને જો તડકા પડશે તો અમે બાયરના એન્ટ્રાકોલનો છંટકાવાની અંદર લેશું, જેનાથી દાણાનું સારું એવું કલર શાઇનિંગ આવે છે. અને બાયરનું એન્ટ્રાકોલ જે પ્રોપિનેપ 70% આવે એ ઝીંક ફોર્મ્યુલેશનમાં આવે છે, એટલે જીરુને દાણા બનવામાં પણ ઝીંકનું તત્વ મળી જાય અને દાણો સારો એવો પાકી જાય. તો મિત્રો, આ પોઝિશનમાં છે જીરું. અને સામે જે મેં તમને બતાવ્યું હતું કે હુક્કો લાગ્યો હતો એટલી જગ્યામાં, એમાં પણ જે છોડ રહી ગયા છે એ છોડ પણ દાણા બની અને પાક ઉપર આવી ગયા છે. તે આવી રીતના છે. અમે જુવારની બાજુમાં ઉપરના પાળિયામાં જે હુક્કો લાગ્યો હતો એમાં હાવ સાફ નથી થઈ ગયું, રહી ગયું છે, અડધો રેત સુકાઈ ગયું અને અડધો રેત છોડવા રહી ગયા. જેમ કે છંટકાવ લીધો હુકારાના નિયંત્રણ માટે, પણ રિઝલ્ટ મળતું મળ્યું કે આ ઘણું ડેમેજ થઈ ગયું, કારણ કે પિયત આપ્યા પછી હુકો એટલો બધો તીવ્રતાથી આગળ વધ્યો હતો, કારણ કે જ્યારે પિયત પાયું ત્યારે હેવી ઝાકળનો રાઉન્ડ હતો એટલા માટે. તો મિત્રો, હુકો લાગતો હોય એ જગ્યાએ આપણે પાઈ અને જો હવામાન બગડે તો હુકો તો લાગે જ છે, પણ આપણે જો પાવામાં કંટ્રોલ રાખવી અથવા હવામાન ખરાબ હોય અને ત્યારે ન પાઈ તો આપણને હુકારામાં નિયંત્રણ મળે અને હુકારાની કોઈ દવા છાંટતા હોય તો એમાં પણ રિઝલ્ટ મળતા હોય છે. તો મિત્રો, આવી રીતનું જીરું છે, દાણા પણ પાકીને આવી રીતના બની ગયા છે. તો મિત્રો, આખામાં આવી રીતનું જ જીરું છે અને હજી આગળ સમય જતા હવામાન બગડે અથવા કાંઈ માવજત આની અંદર લઈશું તો બતાવશું વિડીયોમાં, તો વીડિયો અમારા જોતા રહેજો. તો મિત્રો, તમે જોયું આ મારું બ્લોક નંબર 1ની અંદર જીરું અને જીરું પાક અવસ્થામાં છે અને 3 મહિનામાં 12 દિવસ ઓછા છે, એટલે 3 મહિના પૂરા થાય એટલે જીરું પાકી જશે કમ્પ્લીટ. અને દાણો પણ પાક ઉપર છે અને સારો એવો દાણો ભરાણો છે. અને આની અંદર અમે દાણા સારા બને એની માટે મારા મિત્રએ જે કેલ્બા પ્લસ આપ્યું હતું એ આની અંદર ઉપયોગ કર્યો હતો. અને ત્યાર પછી ટાટા એર્ગોન આની અંદર કાળી શરમીના નિયંત્રણ માટે ઉપયોગ કર્યો, ત્યારે એની સાથે ડૉક્ટર પ્લાન્ટનું સંગમ નાખ્યું હતું. જેમ કે સંગમ દવા છે એ કુળેપ અને વધ અને ફ્લાવરિંગ, જે છોડ જે અવસ્થામાં હોય એમાં એ કામ કરતું હોય છે, કારણ કે એની અંદર બધા માઇક્રોન્યુટ્રન્ટ્સ સૂક્ષ્મ તત્વ આવે છે. તો દાણાની અવસ્થામાં છોડ હતા તો દાણાને પૂરતું પોષણ મળી રહે એવી કામગીરી કરે, અને જો છોડની વધ ચાલુ હોય તો વધ કુળેપમાં કામ કરે અને ફ્લાવરિંગની અવસ્થામાં હોય તો ફ્લાવરિંગમાં કામ કરે. આવી રીતનું સંગમ પણ માઇક્રોન્યુટ્રન્ટ્સ છે, એટલે માઇક્રોન્યુટ્રન્ટ્સ દ્વારા સૂક્ષ્મ તત્વ છોડને મળી રહે એટલે સારું એવું કામ આપતું હોય છે. અને આની અંદર આવી રીતના જે અમે માવજત કરી તમને જણાવ્યું તો દાણો સારો એવો બની ગયો છે. તો મિત્રો, અમે જે પ્રોડક્ટ વાપરતા હોઈએ અને એમાં રિઝલ્ટ સારા એવા દેખાતા હોય, જોવા મળે રિઝલ્ટ કે સારું છે, તો જ અમે એનો વિડીયો બનાવી અને વિડીયામાં જણાવીએ છીએ કે જેથી બીજા કોઈ ખેડૂત મિત્રને વાપરવું હોય તો ખોટો ખર્ચો નહીં લાગે, દવામાં રિઝલ્ટ મળશે. એટલા માટે જ અમે આ વિડીયો બનાવી છીએ કે ભાઈ બીજા ખેડૂત મિત્રને પણ જાણકારી મળે કે આ વસ્તુ સારી છે, વાપરવા યોગ્ય છે અને રિઝલ્ટ પણ મળે તો આપણો ખર્ચો ફેલ ન જાય અને દવા કામ આપતી હોય. તો મિત્રો, આ દવા સિવાયની આની અંદર બીજી કોઈ માવજત અમે લીધી જ નથી ઓણ સાહેબ. આની અંદર 05234ની પણ માવજત નથી લીધી અને 0050ની પણ માવજત નથી લીધી, કારણ કે જીરું અમારું આ ઉગ્યા પછી દાંડલીએ સીડ્યું ત્યારે એક જ પિયત પાયું અને ત્યાર પછી પાયું જ નથી, એટલે જીરું પાણીની તાણમાં પાક્યું છે.
અને પાણીની તાણવાળું જે જીરું હોય એમાં આપણે કોઈ ફર્ટિલાઇઝર છે અથવા ગરમ ટેકનિકલ કે ફર્ટિલાઇઝર વાપરતા હોય તો જલ્દી આમાં ભેજ સુકાઈ જાય અને પૂરો દાણાનો વિકાસ ન થાય કે જીરું પાક ઉપર આવી જાય. તો મિત્રો, આટલા માટે અમે કોઈ આ ફર્ટિલાઇઝરના ગ્રેડ આની અંદર નથી વાપર્યા અને જીરું નિરાતે અને 3 મહિને કમ્પ્લીટ વ્યવસ્થિત પાકી જશે, એટલે કે 90 દિવસે. અને જીરું હંમેશા જમીન ઉપર ડિપેન્ડ કરતું હોય છે પાકની અવસ્થામાં, કે આસી જમીન, હળવી જમીન, ઓછા ભેજવાળી જમીન, એમાં 90 દિવસ આજુબાજુ પાક પડી જતો હોય છે જીરાનો. અને જો જમીન ભેજ પકડી રાખતી હોય, વધારે ભેજ જમીનમાં રહેતો હોય અથવા ભેજવાળું હવામાન રહેતું હોય અને જે વિસ્તારમાં જમીન હોય એ વિસ્તાર પણ ભેજવાળો હોય, આજુબાજુમાં તળાવ હોય, અને અમારે આજુબાજુમાં ડુંગરાળ વિસ્તાર છે, ઢોરા વિસ્તાર, તળાવ બળાવ ક્યાંય નજીકમાં છે નહીં, અને જમીન પણ આશી કે એક મિનિટ ઊંડું ખોદી કા ટાસ આવી જાય, પથ્થર આવી જાય. તો અમારી જમીનમાં ભેજ નથી રહેતા વધારે, એટલે 90 દિવસ આજુબાજુ એટલે કે 3 મહિના આજુબાજુ જીરું પાકી જાય છે દર વર્ષે. તો મિત્રો, આવી જ માહિતીના વિડીયા અને રિઝલ્ટ પણ બતાવી, ઉપયોગ કરવી પણ બતાવી, જેથી ખેડૂત મિત્રોને સારું એવું જાણવા મળે કે ભાઈ આ ખોટી કોઈ જાહેરાત નથી. અને જાહેરાત અમે ક્યારેય કરતા પણ નથી કે કોઈ પણ વસ્તુની, જેમ કે અમે ઉપયોગ કરીએ અને અમને સારું લાગે એ અમે વિડીયામાં જણાવી, જેથી બીજા કોઈ ખેડૂત મિત્રને વાપરવું હોય તો ફાયદો મળે, ખોટા ખર્ચા ન થાય. તો મિત્રો, અમારા વિડીયા જોવા માટે જે કોઈ મિત્ર નવા મિત્ર જોતા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય એ મિત્રએ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમારા વિડીયા આવી રીતના માહિતી સાથેના જોવા મળતા રહે. અને વિડીયોને લાઇક પણ આપી દેજો અને હાઈપ પણ કરી દેજો, જેનાથી વિડીયો વધારે વાયરલ થાય અને વધુ ખેડૂત સુધી પહોંચે. તો મિત્રો, વિડીયો પૂરો કરવી એ પહેલાં બધા જ મિત્રોને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.